બોલો રામાપીર કે જય.
અલ્યા ખેમા, તું ચોકન ખોઈ ગયો તો બહુ દારે મળ્યો ખેમા, સ્પેશિયલ તારા ઘેર આબુ પડ્યું મારો.
હા.
બોલ, કેવી છે તબિયત પાણી કે?
એવું? તબિયત તો એકદમ કમ્પ્લીટ. અબે ઘીનો રોટલો ખાઈને આવ્યો.
ઓહો, અને વાભર પાછો તને કોઈક આટલું થાય ને મારો રોમલાન ના પાલવા, તને ઉધરો તોય ના પાલવા, તું મદદ પડે તોય મારો તારી આ લાખ હોય તો અહીં કૂતરા બુતરા તું કરાય છે પાછો.
લે જો લે, કૂતરાને દે ને.
ઠોક ને લે, રોટલો નાખ્યો તો કૂતરાન?
નાખ્યો, ઘીનો ખવડાયો.
વાહ, હા બા, હા બા, નાખ્યો છે.
આમ ઘી ચોપડી રોટલો આલ્યો કૂતરાઓને તો.
જો જો, કોઈ નાખતું નહીં આ જમાનામાં તો મારો ભાઈ.
તો કૂતરા જો તમે ખરી જાઓ, કૂતરામાં જો બધા બધા હાલે એટલે બધા જેવો જ છું તાર.
પણ જો વાપરી લે, હું કઉ છું, વાહ તારી અલાખોર કે કેટલા કૂતરા ભેગા કરી ખેમલાથી.
હા, કૂતરા તો આ 10 જેવા હે થોડું આખું.
ઓહો હો, હું કઉ છું તને ઉધરો હતો અમારો હમલા ના પાલવા કઉ છું, એવો હું તારો પાકો ભાઈબંધ છું.
હે રોમલો મારો ભાઈબંધ તો ખરો છે.
સારું યાર, હું કઉ છું, હું મારું પૈસા હે ને, હો મારે કોમ છે, હું જઉં.
હા હાલ. હા, એ હા.
હો હા. ખેમો છે મારો પાકો ભાઈબંધ, ખેમો છે મારો પાકો ભાઈબંધ, ખેમાને કઈ થાય રોમલા ને ખરેખર ખેમલા ને કોઈ થાય તો ના પાલવા પાછું. સાચું કઉ છું, ખેમો મારો પાકો ભાઈબંધ છે.
અલ્યા હેલો ભાઈ, આ ખરા બપોર ચો આ ઉઠાયા તમે? આ બધું શું મોડ્યું છે?
ઓહો, તું તો જબરું બાંધી છે ને પાછું લાલ છો.
તમે તો શો શિખર ગાવાનું બાવાનું ચોઈ જ પાછું શીશે આ બધું.
હું તો શોખીન છું પાછો.
શું વાત કરો પાછો પાછું તો?
ઓહો, કેવું છે ઝંડુ બમ કે
બસ મજા છે, પણ તમે તો એકલા જ, તમારો ભાઈબંધ ખેમલો તો ગયો.
ખેમલો ઘેર એને તો કોઈ ચિંતા જ નહીં. મારો ઓરછો કે બધું જીના રોટલો તોડું છું.
ઓ તારે હોય, અમે લુખો રોટલો ભારતા નહીં, મારો ઓછો જીના રોટલા ખાય છે.
ઓહો,
અને તમે તો ગયા
અમે આવી જાતા
આ જતા હોય ભજનમાં,
ભજનમાં હતા બપોરે
તાન
એટલે આયોજન કરવાનું, હોદનું ભજન છે, આયોજન લિસ્ટ, ખાવાનું લિસ્ટ, ગોટાનું ને બધું લિસ્ટ
આયોજન કરવાનું.
રોમા મંડળ રાતે છે, હોજે જબરું બૈરો ને બૈરો અમારો ગામમાં ચેવો ગાય છે, તમે જોવો તો એકદમ આવો જોવા રાતે.
કરવું પડે ને.
પેલું ગીત વાગે તો હું આવું પાછો.
અરે વગાડીએ આપડે.
રનુ જે મંડળો મોયો રોમાપી, રનુ જે મંડળો મોયો, એ તારા ભાલા એ મંડળો મોયો રોમાપી, ભાલા એ મંડળો મોયો.
હા, એમાં તો બૈરો જબરો ઓમ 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 કરતો કૂદતા આમ આમ કરે કૂદે મનનો મોયો.
અમે તો જબ્બર ભજન કરીએ, ગબ્બર.
આમાં હું જો હોભરો, આમાં હું તો ભજન કરી દીધો, હું ભજનમાં નહીં આવું, હું જઉં, મારે યાર કોમ હોય, હતર કોમ છે યાર.
હા હા,
હે મળું.
અલ્યા રાતે આવજો.
હા ના, હું નહીં આવું, અવાજ તો આવે, બાકી હું આવે.
રાતે અમાર ઢહાલિયામાં રોમા મંડળ ચાલુ છે.
હા, તને જઈએ તારા અમે.
હા હા ભાઈ હો.
હા
હા, અને ખેમાન રામ રામ કહેજો.
એ એ હરભાઈ,
જોવા.
હા,
ઓ તારિયા,
એ હર જંડબો તારી ઊભો રહે તો મારો પાડેલા કૂતરો છે. વાહ વાહ, પૈસા ભાભી, પૈસા મારો પાડેલો કૂતરો છે તારો બાપ. હા હા, તારી બસ.
તમારા વાહના કૂતરા જબરા છે, જબરા છે. તમારા વાહના કૂતરા નાના જબરા છે.
ના, જો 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 જો
લે કઈડવા આવે છે,
ના બાબા ટેલું આમ થઈને નીકળી જઈએ આપણે.
ખોર
મારે નહીં જવું.
હેડ ને ભાઈ, પાછા હેડ આમ ફરીને જતા રહે.
આ તો રોમલાનો કૂતરો જેવો તેવો છે. રોટલો હું નાખું તમે નાખો, હાર બાર જતા રહે તો એમ.
ઓય કઈ નહીં, આપણે જવું જ નહીં.
રિવાઈવ કર લે ભલે, રિવાઈવ કર.
કરું છે ને.
પાછળ હો, પાછળ જોજે, આ પાછળ બંધ હોય.
આજકાલના છોકરા તો જો બસ આખો દાડો મોબાઈલમાં જ ઊંચા નહીં આવતા, બોલ.
રિવાઈવ કર મને રિવાઈવ કર.
એ ભલિયા,
હા, એક જ ને.
હા.
એટલે હોભર તો નહીં કહું તું.
એટલે મગજ શું લ્યા ગરમ કરો હી યાર તમે?
આ હું મચર મચર કરે આખો દાડો.
ગેમ રમવી.
જેમને ભણવાનું કરો.
આયો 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 આયો, જોજે આયો.
એ કારિયા,
અલે હું હડવા જા ને.
અલ્યા તારા જેવડા હતા ને તાણ તો અમે શેતરમના આડે અવડે કોમે જતા હતા. આખો દાડો મોબાઈલમાં મોબાઈલમાં, શું મોબાઈલમાં હું ખાવાનું?
જાઓ, હું નવાઈ કરો.
હા,
અલા પેલું ફ્રી ફાયર રમે હ.
લે ઓરે કર.
હું તો મરી ગયો યાર, તમે ગુડો શું કરો યાર?
અરે યાર,
એટલે મરી ગયો પણ એ શું ગેમ રમ રમ કરો બે જણા આવે.
એટલે જીવતો તો હીચો મરી ગયો. એટલે
એટલે ગેમમાં મરી ગયો યાર તમે.
અરે યાર તમે યાર પથારી
એટલે કાળું તું તો ગહેરો થયો હવે.
આ
હું
તાન હું
વાની મમ્મી તો એમ કે અમે હે ને હગું લાવો હગું લાવો, આખો દાડો ગેમ રમે, હું હગું લાવું તારું?
ગેમમાં જ તો નહીં આવતો ના હું કમાઈ ખવડાવશે આ છોકરો.
રમવા દે ને, જાઓ, મગજ ખરાબ ના કરો, ચડો.
એ મારી અમે હારી ગયા.
ચાલુ કર લે ફરતી.
એટલે કાળું લગીન મોનમાં રાખ ભાઈ.
નહીં રાખવું કોઈનું, જાઓ નહીં યાર તમે.
અલ્યા કોમ ધંધો કરો, કોમ ધંધો કરો. આ નહીં મોને, આજકાલના છોકરા નહીં જ મોને.
ફોન લઈ લે, ફોન જ હમણાં લાવી દેવા, ફોન જ લાવી દેવા, ડોહા કહી દેવું ઘેર જઈને.
લ્યા હેડ ને ભાઈ હેડ.
માઇનસ કરાવી ગુડો એમને હું.
મારા 13 માઇનસ થી બુડાયા.
એટલે રોમભાઈ એમ નહીં દેખાતા નહીં કહું છું, મળે તા.
કઈ મળ્યા નહીં લે, ઘરે ને ઘરે ચોટ્યો છે, તો જતો નહીં, એ તો ચો જાય છે.
આખો દારો નવરો નવરો હે.
અમે એ તો આખો દાડો ઘેર પડી રહ્યો ખાટલો ઢાળી.
આ પડી રેજો, આ પડી રેજો, બેઠા બેઠા મસાલા ખાવાના.
જો ને
ના ના બોલો,
મસાલા ખાવ ટેન્શન કહું તારો ભાઈ તારો જોવાન.
રંભાઈ જેવો. હા,
હા બાબર બે
કોઈ કોમ ધંધો જ નહીં. ના ના, તમારો તો કોમ ધંધો જ નહીં કોઈ.
મારા કશું કરવું નહીં, મારા ઉંમર થઈ જાય પણ એક જ વાત મને અંતસ, મારા ભાઈ ખેમાન કશું થવું જોવે નહીં.
હા,
મારા ખેમાને જો ઉધરો આવે ને તો એ મને મારા રોમલા ના પાલવો.
હું થયું ખેમા નિમ તો પાવું.
કશું નહીં થયું, આ તો વાત છે.
હા,
તાન બાબરો બી ચો ઉપર્યા હતા ત્યો.
આ તો અમે જતા હતા, કહું હેડ ને ભાઈ, આપણે આ રોમો હમણાં તો ગામમાં દેખાતો નહીં.
એટલે હું આરામ કરું છું, મારો કોઈ ખેતી બેતી વાડી હવે વાબી નહીં અને બેંકમાં પૈસા પડે છે.
એવું
અમે તો આખી જિંદગી આરામ જ કર્યો, શું કર્યું હો?
બેઠા બેઠા
પૈસા તો કમાનો છું પણ તમને ના ખબર,
શું કમાણો હે?
આ મસાલા ચાબવાના થૂંકવાનું નકરું. હા ને, આ ધંધો હો
તમારે શું જોવાનું છે?
આ ધંધો હોવાનો, આના
આખો દાડો.
ને કરો ને કરો કરો પંચાયત નહીં કરવાની રમતું, ને કરો કરો
વાદે રહીએ ને તો આપણે ભિખારી બનીએ. લે
બંધ કરો, બંધ કરો આ બધું.
ને કરો કરો ઓમ જા ઈ જા ઈ અરે તો વા તારી જો જા બચકું ભર ને.
આમ બૂતો લઈને બેસી રહ્યા હું.
એટલે આ દિવાળી નજીક ના પતરા બતરા તૂટી ગયા જો ને, પતરા માં તો બદલાઈ દેવા. હવે દિવાળી નજીક આવી, મહેમાનો પાસે ઘેર આવે.
અલે શું કરી ખેમા?
એટલે આ પતરા બદલાવાના હતા તો જોતો તો તૂટી ગયા હાલ જો ને બધું યાર.
એવું હો?
તો
વાહ લે જબરો, તાર તો બધું આપે એવું થયું તો.
આ જો ને ખાલી યાર પતરા તૂટી ગયા, દિવાળી મહેમાન મહેમાન આવે ઘેર.
હા હા,
તમે તો ભૂલા પડ્યા આજ.
એટલે નીકળ્યા તા વાહી તો લાજા ખેમાના સમાચાર પૂછતા જઈએ.
એવું બેહો બેહો, નેચે બેહો, નેચે બે વાત કરીએ બેહો.
રોમભાઈ સંભાળતા હતા બહુ તમને.
રોમભાઈ માર ભાઈ એટલે
ઓ ફલાણું ઢેકણું બધું કે હન ખાસ ભાઈ બના મારો ખેમોન.
માર ભાઈબંધ રોમલો મન તો અંભાર જ ના, મારો જીગર જાન છે રે ભાઈબંધ તો.
અલે તંબુરો જીગરજાન, બધા ભાઈબંધ જીગરજાન જ હોય હે.
એટલે તમને વિશ્વાસ તો લેવડાવો મારે યાર, મારો ભાઈબંધ રોમલાની વાત ના થાય યાર.
મને તો રોમા ઉપર વિશ્વાસ જ નહીં આવતો, બોલ.
લ્યો.
આપણે એમનો અખતરો લેવાનો હો, બરાબર? ખેમો જતો રહ્યો.
એટલે પણ યાર મારા ભાઈબંધ રોમલાને આપઘાત લાગશે યાર, આ તો મારે જુઠ્ઠું બોલીને યાર.
આપણે અખતરો લઈએ, અમે હાલ જ રોમભાઈના જોડે જઈએ હે, એમને વાત કરીએ હે તો ખેમો જતો રહ્યો.
જતો રહ્યો.
બરાબર, તારા અમે કીધું એટલું કરવાનું હો.
હા.
સમજણ પડી?
તું ઘેર જઈને હું જાય ને અમે રોમાન કહીએ કે અમે ખેમો જતો રહ્યો,
હું જ જા. કેવું આજે
એટલે એવું કે હું ચોમ જીમ મરી જાય એ ખાલી એક્ટિંગ જ કરવાની ને મારા.
લાકડે જવાનું હ. એક્ટિંગ જ કર, હાલ ખબર ભાઈબંધની ભાઈબંધી ચેવી હે હાલ ખબર.
હા હા, તો એવું કરું હે, આવો તો નાટક કરું બરોબર આમ કે જતો રહ્યો.
હા જા,
પણ તમે જાઓ ને હું જાઉં ઘેર તાર.
અમે રૂમાલ બુમાલ લઈને જ આવીએ.
હા, હું ઘેર જાઉં તાર.
હા તું તમ
પણ એ હારું હેડો હેડો, પત્રનું તો પૈ કરશું.
તારો કેવું ભાઈબંધ ખાસ જોઈએ હેલો.
અરે કે પેલા અખતરો મારો ભાઈબંધ રોમલો કે જોઈએ.
આજે ખબર પડશે બાબર કે રોમલાની ખેમાની ભાઈબંધી કેવી છે.
હા હા, આપણે જે કર્યું ને એમાં તો આજ ખબર પડશે.
હા,
જો કેવું હોય રહ્યો, જોતો ખરો અખતરો આજ પાકો હોય નો.
કેવું કીધું આજે અખતરો કરા જો આમ.
હા
આહા, એ
શું રોમા,
ઓહો, અરે ચમ રૂમાલ લઈને લે રમતું બાબા પાછું ગામમાં કોણ જતું રહ્યું? ચોઈ વિકેટ પાછી ઓછી થઈ.
એટલે તમને ખબર જ નહીં યાર,
ના, બેસ બેસ બેસ.
બેહવાનો ટાઈમ નહીં માર ભાઈ.
બે આવવાનો ટાઈમ નહીં અત્યારે.
પેલો રહ્યો ને આપણે ખેમો
હા, ખેમો તો ઈ હા કાલ જ મળે તો અમારે પાછો બે દારો નહીં મળે. હું વળી ચો કાલ તો પેલા બાબુ ટીલ્લુ નહીં મળે તા.
જતો રહ્યો.
એ તો હવે ગોમ બોમ ગયો છે મને કેવો
ઓમ નહીં, એ જતો રહ્યો, અહીં જીએ અહીં ગોડા.
યાર ગોમ નહીં
કે હમણાં જતો રહ્યો,
તો તારે સમાચાર જ નહીં મળે તો
કે હમણાં હાચકલો જતો રહ્યો.
કીધું જ નહીં કોઈને.
કેમાં
એ હેલો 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 હેલો
કેમાં મને લઈ જાઓ, કેમાં જોઈ મને કેમાં જોઈ લઈ જાઓ, અમારા ડોશીનો ફોન આવશે.
હેલો હેલો. મેં કીધું ભાઈને ખબર હશે યાર.
કેમાં જોડી દુકેની મચાલો કાતા તા બાપરે બા, મારા કેમાને ઉઠ્યું રમતું બાપરે બાપ.
અરે કાલ તો અમને મળે તો યાર,
કાલ તો મને મળેલું હતું ને બાબારીને હું તકલીફ થઈ હતી બાપરે બાપ.
કાલ પેલો પત્ર હમો કરતો તો.
હા, પત્રો આમ કરતો ને ભૂઈ પડ્યો કે અટક આવ્યું બાપા.
તો પત્ર એ ખબર હવે હારું હું થયું હે.
સમાચાર મળ્યા એવા.
હા,
તમારો ભાઈબંધ કહો તમને ખબર હશે યાર.
રમતો મારા કેમરાનો છે બાપરે. ઓ રમતું, ઓ મારા ભાઈ બને ક્યામાં તને હું બેટા સોનો રાખ બાબા, સોનો રાખ બાપરે, સોનો રાખ બા, સોનો રાખ. હું નહીં રોમલો છું, રોય નહીં બા, હું રોમલો છું.
અરે બાબા, સોનો રાખ ને છોકરાને સોનો રાખ. હું તારો બાપો, હું આટલી તારો બા. ઓ ભાઈ, ઓ કેમા, તું મેલા મેલી ચમ જતો રે બાપા? મને તારા વગર નહીં પાવા. ઓ કેમા, મને વિશ્વાસ નહીં થતો, મારો ભાઈ બંધ જતો રહ્યો, મને વિશ્વાસ નહીં થતો. અલ્યા બાબા ટીલ્લો ચોજ્યા મારા વર્ષા. અલ્યા ઝંડુ બોમ ને ચોજ્યા. અલ્યા ગોમમાં ચમ જો આયા નહીં બાબા ટીલ્લો ઝંડુ બોમ. ઓ ભાઈ, રોય નહીં બેટા, સોનો રા, સોનો રા. અલ્યા બાપા, સોનો રા, બાલા ડોજે નહીં બાપરા બા મરી ગયેલો લાટો છે. ઓ બાપરે બાપ, મને ચેક કરવા દે ને. જતો રહેશે કેમ જતો રહેશે? એ બારી કુટો લે, બારી કુટો, એ ઓય લે.
એટલે હું થયું લ્યા? રોમભાઈ, હું થયું?
એ
આ લ્યા, હું થયું આ?
આ ખાલી ધત્યાંગ બારી કુટો મરી ગયો હતો આમાં. મારા વર્ષા, હું રો રો કરો છો? બારી કુટો લે, રો રો કરે ઘર.
તમ લાગ્યો
બારી કુટો, બારી કુટો. પેલા મો વારે સીતે રોમ રો કરો છો?
મને
બધાને મરવાનું તો હોય.
મને કહેવા ના રહ્યો.
એ બારી કુટ, બારી કુટ, એ બારી કુટ તમને બારી કુટ કર.
રોમલા, મને કહેવા ના રહ્યો,
અલે અત્યાર સુધી ભાઈબંધ
કશું નહીં.
મને લઈ ગયો હતો.
ભાઈબંધ કરતો, આમાં બારીકુટ બારીકુટ કરી.
એ બધા લ્યા, એ બધા હું છે કન્નો ભાઈબંધ, કન્નો ભાઈબંધ બારી કુટો.
અત્યાર સુધી કે મારો ભાઈબંધ, મારો ભાઈબંધ.
મરવાનું તો બધો નો હોય, એટલે ભાઈબંધ હતો તે બારી કુટો આમાં.
ના ના, અત્યાર સુધી કે મારો ભાઈબંધ, મારો જીગર જોન. હા હા,
મારા વર્ષા અંધા પાયા છે શું બધા? બારી કુટે બસ એ રો રો ના કઈ સોય બારી કુટવા કે ભાઈ, તમે શું કહેતા હતા ભાઈ?
અત્યાર સુધી કે મારો જીગર જોન ને મારો ભાઈબંધ ને ઓમ ને ફલાણું ને ઢેકણું ને.
કશું નહીં,
ચો જ્યો, ચો જ્યો જીગર જાન, ચો જ્યો?
એ તો 5 લાખ રૂપિયા માંગતો તો મારા પાસે.
હે, એટલે બારવાનું કોઈ હી
ઓ વાહ,
તમે તો કાલ ગીત ગાતા હતા કે ખેમો મારો પાકો ભાઈબંધ છે. એ તો 5 લાખ લે હાલવાના હતા એટલે.
એવું?
એટલે જ ને ભાઈબંધ મરી ગયો ને ભાઈબંધ ને હંગા જીવ દઈએ ને તાણા ભાઈબંધ કહેવાય, એમને એમ ના કહેવાય.
મને લેવા ના રહ્યો.
આ દોશી જીવ મારા જેટલા, માર તો એક જ જીવ છે, આપણે જીવ લે
આ તારો ભાઈબંધ જો, આ ભાઈબંધ જો ભાઈ
ભાઈબંધ ભાઈબંધ કરી, ભાઈબંધ ભાઈબંધ.
અલ્યા અલ્યા, આ તો જીવ અલ્યા.
તારો જો, જો તારો ભાઈબંધ જો.
તારો ભાઈબંધ જો.
અરે મારા.
અલ્યા અલ્યા ગામા હું દીધું બાપા, ઓ બાપા, મારે
લે રોમલા, રોમલા તને
રોમલા, તને આવો નતો ધાર્યો મીએ.
મારા ખેમાનું દીધું.
આખો રે, મેં તને આવો નતો ધાર્યો રોમલા.
મારે ખેમાનું દીધું બાપા.
ઠાઠડી બોધી હતી એની ઠાઠડી બોધી.
મને કોઈ નહીં થયું, કોઈ નહીં થયું.
5 લાખ માંગતો તો તું એના આગળ એટલે ભાઈબંધ ના આવું તું મારે ખેમા મારો ભાઈબંધ બાપ મારે ખેમાનું
જોયું? જોઈ લીધો તારો ભાઈબંધ, જોઈ લીધો ને?
જોઈ લીધું ભાઈઓ, જોઈ લીધું,
ભલા માણસ, તમે તો
હું કીધું તું તને?
જોઈ લીધું.
જબર નાટક કરો.
મારો ભાઈ બંધ.
તું ઉપાડી ઉપાડી ફરતી તું ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ.
ના ના, આજ ખબર પડી મને.
આ હતું શું?
હું માને કોઈ રોમલો મારા ઓલે જીવ
હે હા.
આ શું હતું?
આલે, આ તો પૈસા ઓલે કરતો તો મને તો ખબર જ નહીં.
જોજો અમારો જો રોમલો
લ્યો,
હરગાઈ દે, હરગાઈ દે.
પૈસા જીવ ભરાઈ રહ્યો તો, એનો પૈસામાં જીવ ભરાઈ રહ્યો તો નાના.
હા લ્યો. અને આ મારા બાબુ બેટા જો એવો રોયો, એવો રોયો. અને તું ભાઈબંધ તો વખમાં ટેપુ ના મૂકો, થોડી તો દયા આવશે મારા ઉપર.
જો હજુ ઘર ખાલી કાઢા અમારું કાઢે.
અરે ખેમા, હું તારા ભાઈ બનશું પણ.
આ મારો છોકરો રોયો રોયો અડધો થઈ ગયો જો.
તો જઈ લે.
અરે
હે બાબરભાઈ,
હા ભાઈબંધ, હું કહેતો તો ને તને
બાબરભાઈ, તમે કીધું આ રમતું બી તમે કહેવાય ને સારું કર્યું. બોલો,
બહુ ભાઈબંધ ભાઈબંધ કરીને ઉપાડી ફરતી તું તે.
બહુ રૂપિયા આલ્યા તું એને, બહુ રૂપિયા આલ્યા.
8 લાખ આલેલા અમે તો મારા ભાઈબંધના હિસાબે મારો ભાઈબંધ છે જીગરી.
આ ભાઈબંધી ખાલી પૈસા માટેની સહીની.
હા,
આજે ખબર પડી કે જિંદગી તો પૈસા ઉપર જ હેડે મારા ભાઈ.
હેડો મારા ભાઈ.
હા, આવો ભાઈ.
આજો કોમાન્ડો.
અમારા સીએમ એડિટર, અમારો ભૂલિયો બાબરભાઈ ઝંડુ બમ, અમારા ઝંડુ બમના છોકરાને બતાવો.
એ વળ્યા વળ્યા અરે ઓલા
હજી આય તારો ભાવ આય
ફ્રી ફાયર બોય જલ્દી.
અમારા માસ્તર
માસ્તર આવજો. જો આ ભાઈબંધી છે ને, આપણે એવું નહીં કે ભાઈબંધી નહીં, સાચું હશે, પણ એક વખત એવું લાગે ને તો પારખા કરજો કે ભાઈબંધ તમારે સાચી ભાઈબંધી છે કે નહીં. જો આ તો મનોરંજન માટે ભાગ હતો, બધાને બતાવવા માટે પબ્લિકને કે ભાઈબંધી તમે નિભાવ તો નિભાવી જાણજો. આવું ખાલી ખાલી એવું ના કહેતા કે મારો ભાઈબંધ, મારો ભાઈબંધ. હું કેવું?
સાચી વાત.
હું કેવું ખેમા?
હતો હતો ના મળે પોત બસ.
5 લાખ લેવાના છી? હા, તારો ભા, હા, તારો ભા તો ભાગ હતો, જોજે પાછો.
બીજી વખત તો ના મળે મારા ભાઈ, બીજી વખત ના મળે. ઓવા
તો અમારી ચેનલ આપણે ચાઈ છે રમતું king, Thakorji comedy king.
Thakorji comedy king.
આ ચેનલ લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો. બોલો રામા પીરની જય.
જય બાબારી.
જય બાબારી, જય બાબારી,
જય બાબાની ભાઈઓ.
જય બાબારી.
જય બાબારી.